ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલર આશિષ જોષી દ્વારા સભામાં ઉગ્ર રજૂઆતો. પહેલા બોટકાંડમાં નિર્દોષ બાળકોના મૃત્યુ અને બાદમાં પૂરમાં માણસો સહિત અબોલ પશુઓના મૃત્યુ, આ બે ઘટના વડોદરા શહેર ઉપર કલંકરૂપ. બોટકાંડમાં મૃત્યુ પામેલા બાળકોના આત્માએ તંત્રને હવે જગાડ્યું છે તેવું લાગે છે. મૃતક આત્માના અવાજે આજે શહેરના 1200 કરોડની મદદ કરી હોય તેવું લાગે છે. પાલિકાના સત્તાધીશો, અધિકારી અને કોન્ટ્રાક્ટરોએ જાહેર શહેરને ડૂબાડ્યું. અત્યાર સુધી પ્રજાને કશું આપ્યું નથી, પરંતુ પ્રજા પાસેથી ઘણું બધું છીનવી લીધું છે. હવે આ સમય આવી ગયો છે કે લાંબા સમયનું આયોજન કરી અને શહેરને સુખાકારી આપવામાં આવે.
કે આ કરવાનું છે, અહીંથી પાણી નીકળશે. જ્યારે મોન્સૂનની કામગીરી માટેનું કામ ચાલતું હતું ને, ત્યારે ચેરમેન ફરતા હતા વિસ્તારની અંદર કે હું આ કામ કરું છું. ત્યારે એવું કીધું, અમને પણ કીધું કે અમને બોલાવજો, સ્થાનિક વોર્ડમાં આવો તો અમને કહેજો, અમે બતાવીશું કે શું પ્રોબ્લેમ છે, ક્યાંથી પાણી આવે, શું નિકાલ કરવું છે. ત્યારે એવું કીધું હતું સ્ટેટમેન્ટમાં, મારે કોઈને બોલાવવાની જરૂર નથી. અને સ્થાનિકોને જે ઇગ્નોર કર્યા સ્થાનિક કોર્પોરેશન, એનું પરિણામ છે, એનું એ પરિણામ છે. અને આજે ડેટા આવે છે, 2019ની અંદર જે પાણી આવ્યું, કેટલા કલાકમાં કેટલા ઇંચ પાણી આવ્યું, દરેક જણ જાણે છે. ત્યારે પૂર્વ ઝોનની પણ મિટિંગ કરી, આપ પણ હતા, કમિશનર સાહેબ હતા, ચેરમેન હતા, મેયરશ્રી હતા, તમામ અધિકારીઓ. એક લિસ્ટ આપવામાં આવ્યું. એ કામગીરીના વિશે મેં કીધું હતું કે ભાઈ, આ કામગીરીઓ થઈ નથી, આ કામગીરી બે લિફ્ટો સાફ નહીં, ડ્રેનેજની મેન હોલ સાફ નહીં, સ્લેબવાળી કાંસ એક તોડીને સાફ નહીં, હાઈવેની જે સ્લેબવાળી કાંસ એ સાફ નહીં. પછી મેં વીડિયો બતાવ્યો, જે આજે જે ગઈકાલે ચેરમેન શ્રી ગયા ને એ જગ્યાનું કમિશનર સાહેબે જોયું હતું, એમને પણ ચેરમેન શ્રીએ પણ જોયું હતું, મેયરશ્રીએ પણ.
ડેપ્યુટી મેયર પણ મારી સાથે હતા તે ટાઈમે.
મારે ચેરમેનને એવું પૂછવું છે કે તમે બે બે ટર્મ પાર્ટીના ચેરમેન થયા છો. તમે બે બે ટર્મ થયા પાર્ટીના ચેરમેન, તમારા વિસ્તારનું ઘરનું પાણી તમે ના કાઢી શક્યા.
મેયરશ્રીને પણ હું એ જગ્યા પર હાજર લઈ ગઈ હતી.
તમે 1.5 કરોડ રૂપિયાનો સાયકલ ટ્રેક બનાવી દીધો. ક્યાં છે સાયકલ ને ક્યાં છે ટ્રેક? હમણાં તો કશું ગાયબ છે.
એમના ઘરનું પાણી ભરીને અમારા 15 નંબરમાં પાણી જે હીરાબાનગરથી પાણી એ અમારા 15 નંબરમાં આવે છે 10 જ મિનિટમાં.
તમે અને દાદાગીરીથી બહેનો જોડે બોલવાનું એ બી એક સભ્યતાનો ભાગ છે. તમે બી બોલશો તો ભાઈ
એટલે આવો શબ્દ તો ના જ વપરાય કે તમને સમજણ નથી પડતી, બોલ બોલ ના કરશો. જો અમે બોલ બોલ ના કરીએ તો અમને અમારા વિસ્તારની પ્રજાએ ચૂંટીને આટલા લાખોના વોટ આપીને જીતાડ્યા ના હોત અમને.
જે કરવાનું હતું તે અમને નથી કર્યું. આજે ના
વિષય છે, મારી ઓફિસમાં આવજો, આપણે
ના ના, મેં બેસીને જલાઈ ગઈ છું એ જગ્યા પર.
જોડે હતો.
તમે હતા, તમે શું કર્યું? તમે શું કર્યું?
18/1/2024 12 માસૂમ બાળકો અને 2 શિક્ષિકાઓ હરણી લેક ઝોનમાં ડૂબીને મરી ગયા. 8 જ મહિનાના ટૂંકા ગાળામાં સમગ્ર શહેર ડૂબ્યું. એમાં પણ 10થી 11 જીવ ગયા. સાચો આંકડો હજુ તંત્ર પાસે છે કે કેમ એના પર પણ સવાલ. એના કરતાં વધારે મને જે દુઃખ છે બ્રાહ્મણ તરીકે કે મૂંગા પશુઓ મરી ગયા અને બાંધેલી ગાયો મરી ગઈ. કોનો વાંક હતો, શું હતું એના પર નહીં પડીશ, પણ ગાયો મરી છે, ઢોરવાડામાં પણ મળી છે, બાંધેલી પણ મરી છે. જેનામાં અમે બ્રાહ્મણો કહીએ કે આ ગાયમાં, ગૌ માતામાં 84 કરોડ દેવી દેવતાઓનો વાસ, જે અમે પૂજીએ એનું મૃત્યુ અને 12 માસૂમ બાળકોનું મૃત્યુ એ આ સૌથી મોટું આ શહેર માટે કલંક છે. એટલે મેં કહ્યું છે કે 8 મહિનાના ગાળામાં આ બે મોટા ડૂબવાથી મોત થયા અને 12 માસૂમ બાળકો. હવે આપ કલ્પના કરો કે ડૂબવાથી કઈ રીતે મોત થયા છે અને એમનો જીવ કેવી રીતે ગયો હશે, કેવા કકડ્યા હશે. જ્યારે લોકોની ઘેર પાણી ગયું ત્યારે લોકોને બી એ વાતનો અહેસાસ થયો અને એ 12 બાળકોએ આખા શહેરને જગાડ્યું છે. આપ જોઈ શકો છો કે શહેરમાં બધા જ લોકો આજકાલ નાગરિકો તમામ લોકો જાગી ચૂક્યા છે અને એવું પાણી પૂરનું પહોંચ્યું લોકોના ત્યાં 3-3 દિવસ સુધી ના ઉતર્યું. એ ખરેખર તો હરણી બોટકાંડમાં શાંત થઈ ગયેલા નાગરિકોને જગાડવા માટે એ બારે બાળકોના આત્માએ આ કામ કર્યું છે એવું મારું સ્પષ્ટ માનવું છે. એ બારે બાળકોના આત્મા એ આ વડોદરા શહેરને વિશ્વામિત્રીના 1200 કરોડ અપાયા 12 બાળકોએ. અત્યાર સુધી લટકેલો પ્રોજેક્ટ જ્યારે આ શહેર ડૂબ્યું ત્યારે 1200 કરોડ રૂપિયા પણ મળ્યા છે. આપણે એમને કમ્પન્સેશન એટલે કે શું આપ્યું એ આપ સૌ જાણો છો. કેશ ડોલ વેચાઈ રહી છે, 5 કરોડ આયા, પણ આ 12 બાળકોને ક્યાં શું મળ્યું? એટલે આજે એટલે બોલવું પડ્યું છે કે એ દરખાસ્ત આવી છે કે જે જવાબદાર અધિકારી છે એને કમિશનર શ્રી તપાસમાં એવું લખ્યું છે કે તપાસમાં એ ગુનેગાર સાબિત થયેલ છે અને સમગ્ર સભાની અપેક્ષાએ રાજેશ ચૌહાણને પર કાર્યવાહી કરવાની સત્તા આજે આપવામાં આવી. ત્યારે મેં આ બંને જે ડૂબવાના કાંડો થયા જાન્યુઆરીમાં અને ઓગસ્ટમાં, એ બંનેને સાંકળીને કીધું છે કે હવે જાગવું પડશે અને શહેર જાગી ચૂક્યું છે. હવે શહેરના નાગરિકો ત્રસ્ત થયા છે, દેખાય છે, એમનો આક્રોશ બધાએ જોયો છે, આપ સૌ મીડિયાએ બી કવર કર્યું. એટલે નાગરિકોને જગાડવાનું કામ આ 12 માસૂમ બાળકોએ કર્યું છે.
વિનોદ રાવની પણ આપણે વાત કરી હતી, શું વાત હતી વિનોદ રાવની?
ખરેખર જો આ માણસ સુધી પાણી હતું, ખૂબ જ કપરી પરિસ્થિતિ હતી. જ્યારે માણસ ભોગવે છે, મેં કહ્યું એમ, આ જનતા કેમ જાગી? એણે ભોગવ્યું અને એને અહેસાસ થયો કે ડૂબવાથી મોત કેવું થાય. એટલે મનીષભાઈને બી અહેસાસ થયો જ છે, પાર્ટીના બધા જ કોર્પોરેટરનો થયો છે, કોઈએ એનો અભિપ્રાય મૂક્યો છે, નથી મૂક્યો, પણ જો હવે એની એ જ પરિસ્થિતિ રહેશે તો જે મનીષભાઈએ કીધું છે એ મને વ્યાજબી લાગે છે કે કંઈક ને કંઈક કરીને આપણે કંઈક કરવું પડશે આ શહેર માટે. કારણ આ 5 વર્ષના અમારા સમયગાળામાં અમે આપ્યું તો કશું નથી એવું લાગી રહ્યું છે, પણ લઈ લીધું બધું, બાળકોના જીવ લઈ લીધા, શહેરને ડુબાડી દીધું. હવે આ વડોદરા શહેરની જનતાને એમના વીરાનું વળતર અંગે કંઈક વિચારીને એક લાંબા ગાળાનું મોટું અને કડક આયોજન કરવું પડે, ધારદાર રજૂઆત કરવી પડે અને એકદમ કડકમાં કડક પગલાં લેવા પડે, કોઈની પણ સહેજ શરમ રાખ્યા વગર. એવું કીધું એટલે જ મનીષભાઈએ કીધું જો કદાચ નહીં કરો તો આંદોલન પણ કરવું પડશે.
વિપક્ષ કહી રહ્યું છે કે જે અધિકારીઓ છે કોન્ટ્રાક્ટરના ખોળામાં જઈને બેસી ગયા છે અને
આ સિસ્ટમને દૂર કરવાની જરૂર છે. જે આરોપો લાગી રહ્યા છે સત્તાધારી પક્ષ પર એ હવે નહીં ચલાવાય અને આ સિસ્ટમ આવા કોઈ શબ્દોનો પ્રયોગ ના થાય અને પ્રજાને લાગે કે આ બોર્ડ, આ સરકાર, આ સત્તાધારી પક્ષ, આ પદાધિકારીઓ, તમામ લોકો પ્રજા માટે કામ કરી રહ્યા છે.
જે રીતે તંત્ર હરણીકાંડ ભૂલી ગયું છે, તમને લાગે છે પૂર પણ ભૂલી જ જશે?
હવે જે પ્રમાણેની વડોદરા શહેરની પરિસ્થિતિને નાગરિકોનો જે રોષ છે અને જે જાગૃતતા આવી છે એ પ્રમાણે મને એવું લાગતું નથી કે આ જાગૃત નાગરિકો હવે ભૂલવા દેશે.
આપ માનો છો બિલ્ડરો અને કોન્ટ્રાક્ટરને ઢીલ કરાય છે આ
જે પણ કંઈ પરિસ્થિતિનું નિર્માણ થયું છે એના કરથી એવું જ દેખાઈ રહ્યું છે કે કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને બિલ્ડરો આ બધા જ ભેગા થઈને આ શહેરને ડુબાડ્યું છે.
સંગઠન હાવી થઈ રહ્યું છે આપના પર, બધા કોર્પોરેટરો.
સંગઠન અત્યારે સંગઠને જે કામ કર્યું છે, સંગઠનની કામગીરી, આ કીટો વિતરણ પણ સંગઠને જ કરી છે, એની વ્યવસ્થા પણ સંગઠને કરી છે. એટલે સંગઠને ખૂબ સારી કામગીરી કરી છે. આ કીટોની વ્યવસ્થા, આયોજન પણ સંગઠનથી જે થઈ શકતું હતું એમણે કર્યું છે. બાકી જે બેઠા હોય પ્રથમ નાગરિક, ડેપ્યુટી મેયર, ચેરમેન, આ બધાની સહયોગી જવાબદારી હતી કે નિર્ણય લેવાની, પ્રી મોન્સૂન કામગીરી પર તમારે વોચ રાખવાની. ખાલી ને ખાલી ચેમ્બરો સાફ કરવાથી પ્રી મોન્સૂન કામગીરી નથી થતી. પ્રી મોન્સૂન કામગીરીનો જો મતલબ છે એ તમે સમજો હવે કે 30 વર્ષ જૂનું નેટવર્ક છે અને એમાં વચ્ચેના જે ભૂંગળા છે એમાં સ્લજ કઈ રીતે અટક્યો છે એનું નિરીક્ષણ આજથી કરો, અત્યારથી કરો.
રાજીનામાનું માંગ ઉઠી છે કે રાજીનામું આપી દો.
એ પ્રદેશનો, મોવડી મંડળનો અને અમારા જે પણ સંગઠનના ઉચ્ચ હોદ્દેદારો છે એમનો નિર્ણય હશે. એમને જે પણ નક્કી કર્યું હશે એ લોકો નક્કી કરશે.